Three, two, one.
વખતો વખત આપણે જોતા પણ હોઈએ છીએ અને કંઈક સાંભળવા પણ મળતું હોય છે કે ST તંત્રમાં ઘણી ઘટનાઓ બનતી જ હોય છે. તો આજે આપણે એવી જ એક ઘટનાની વાત કરવાના છીએ. ST બસમાં કંડક્ટરને ટિકિટ કાપવા માટે આપવામાં આવેલ નવા OTPL મશીનમાં ઇન્ટરનેટ ફ્રીક્વન્સી ન મળતા આ મશીન વારંવાર બંધ પડી જતા કંડક્ટરો એક કરતાં વધુ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ બાબતે ST નિગમની અમદાવાદ સ્થિત મધ્યસ્થ કચેરી ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે. ST બસને વધુ આધુનિકતા સાથે જોડવાના નિગમના પ્રયાસો સારા છે, પરંતુ કેટલીક મર્યાદાઓને લીધે આ પ્રયાસો મદદરૂપ બનવાને બદલે મુશ્કેલીરૂપ બની રહ્યા છે અને કંડક્ટરો આ મશીનને લીધે લાચારી જેવી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. નવા ફાળવેલા OTPL મશીન ઇન્ટરનેટ સાથે કનેક્ટ હોવાથી ઘણી વખત ચાલતી બસે conductor ટિકિટ બુકિંગ કરી શકતા નથી. કોઈ કોઈ સ્થળે ઇન્ટરનેટ ન મળતા મશીન હેંગ થઈ જવાના બનાવ પણ વારંવાર બને છે અને conductor ટિકિટ બુકિંગ કરી શકતા નથી. બીજી તરફ આવી રીતે ટિકિટ બુકિંગ ન થતાં કંડક્ટરો STના લાઇન ચેકિંગ સ્ટાફની કાર્યવાહીના ભોગ બને છે અને લાઇન ચેકિંગ સ્ટાફ કંડક્ટરની કોઈપણ વાત સાંભળ્યા વગર ટિકિટનો ખોટો ડિફોલ્ટ બનાવી જાય છે તેવી રાવ ઉઠી છે. મશીન અને ઇન્ટરનેટ બંને સંલગ્ન હોવાથી મશીન બંધ થતાં મુસાફરો પણ નિર્ધારિત સમયે પોતાના સ્થળ સુધી પહોંચી શકતા નથી. આ બાબતે ST નિગમના conductor કર્મચારીઓએ મધ્યસ્થ કચેરી ખાતે રજૂઆત કરી આ પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ આવે તેવી માંગણી કરી છે. ગુજરાત ST નિગમ દ્વારા મુસાફરોની સુવિધામાં વધારો કરવા અને ડિજિટલ ગુજરાતને સાકાર કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ OTPL મશીનો ઇન્ટરનેટ કનેક્ટિવિટીથી ચાલતા હોય અને ઇન્ટરનેટ કનેક્ટિવિટી છૂટી જવાથી મુસાફર અને conductor બંનેને ખૂબ જ મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે એ માટે conductor કર્મચારીઓ દ્વારા ST નિગમની મધ્યસ્થ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.